આ બધી કે ચડી ગેંગ ભેગું રખડવાનું બંધ કરી દે, Video બધું કે બંધ કરીને તું આનો છોકરો વાં ઓલું કરે, આનો છોકરો ઓલો વાં કરે,
5,000 રૂપિયા. પણ એમ એને આમાં મહેનત કરી છે તો.
મૂકી દે. કાંઈ કોઈ તો કે તું Video બનાવીને મૂકી દે. તો મારો મગજ એવો છટકી ગયો ઘડીક વાર, તો મેં કીધું Hello guys, Ram Ram, welcome back to another vlog. આજે ભાઈ અમે આવ્યા હતા ધાબે હુવા અને જસ્ટ હજી હું ઉઠ્યો જ છું યાર. આંખ ખોલું, અહીંયા હુવાની જે મજા આવે ભાઈ, આ હા હા, હવા થઈ ત્યાં ઠંડો થઈ જાઉં હું અને મારો આઈફોન. ઓકે, તો હજી 7 વાગ્યા હે, તો ઉઠી જાય, કારણ કે હમણાં ઓલા હવે ગુજુભાઈ Video બનાવશું કંઈક, તે હજી બધું કામકાજ કરશું, ફ્રેશ થાવું, નાવું આવું, તો વાગી જાય 8. પથારી બતાવું અમારી 0.5xમાં. ધાબે હુવો હું તો કહું મજા આવશે, ફૂલ મોજ. જોઈએ અમારા ચંપલા. આ તમારા ભાઈની હાથી સિમેન્ટની પથારી જોઈ લ્યો. અને આ છે શીશો. આ તમારા ભાઈનું ગોદડું, સાયલ, ઓશીકું, નીચેનો સોદો. લ્યો ભાઈ, સુરત દાદાના દર્શન કરી લ્યો બધા. જય સુરત દાદા. હાલો તો હવે ભાગો હેઠે, હું આ બધી બિસ્તરા પોટલા હકેલી તો વાર લાગશે હજી આ એટલું. Okay guys, bye. તો ગાઈસ સર્વે એમ કહે કે પહેલાના જમાનામાં જેની પાસે આઈફોન હોય ને એ એમ જ કહી દેતા કે ફટ દેરાન છોકરી આપી દેતા, આઈફોન હે છોકરી લઈ જાઓ. <laughs> આગળનો એમ કહે તું એ જમાનામાં જીવી આવ્યો લાગે હે. અને અત્યારે
અરે
અમારો <coughs> કાંઈ નહીં,
16 બતાવીએ તોય નથી આવતી.
આ કવર બતાવી તો આવી જાય.
નહીં, નો આવે.
કાકા છોકરીને રિસ્પેક્ટ દેતા શીખ.
રિસ્પેક્ટ આપણે દઈએ જ છીએ ભાઈ, જય માતાજી.
ઓય મેં તો કીધું કંઈક બીજું દેહો.
ના ના ભાઈ,
ના ના, એટલે ફૂલ ચોકલેટ એવું. અચ્છા હાલો સુરત કેદી જવું આપણે ફરવા?
એવું ન બોલાય બહુ લોકમાં.
લે
જાવ જાવ એક દી.
મા કસમ સુરત હું એકેય વાર નથી ગયો.
આજે હું એક વાર નથી ગયો, મારે જવું છે. મારે મારા કાંઈ નથી બોલવું મારે.
તું સુરત જઈને ક્યાં રખડેલા? આમ કઈ પરફેક્ટ પ્લેસ છે કે તું ન્યા જ જા, ત્યાં જઈને?
તારી મોરવા જવાનું આપણે એ કે એનું લોકેશન આપણું.
હા તો જગત ને ધોતી ખોલ રહા હે સાલા.
હવે રેવા દે.
કન્યા કન્યા એ એક ડાન્સ કર દે ગીત વાગે એનું ઉપર. એ એક એક આ એ આપણું ફેવરિટ ગીત આવ્યું, એમાં તો કર દે યાર. ઓ
હું રોજ તારો ઉતારી દેવો.
ઓ ડીજે બીજાનું ડિસ્કો મારો. એ ઉડાડતો નહીં, ઉડાડતો નહીં, માન ભેગી ઉડાડતો નહીં, ના ઉડાડતો નહીં. હા જુગાર્યો
એમ નહીં, હેલો ગાઈસ, तो ये देखो, आपने तो कभी देखे नहीं होंगे।
अले 1000 आपने तो कभी देखे नहीं होंगे, ये देखो विस्की નો।
તો અહીંયા ખોટી નોટું પડ્યો પડ્યો ગણે હે, અને મારા હાથમાં હાથી નોટું હે. સોરી ચિલ્ડ્રન બેંક હે, સોરી. આ તો બોલ તું
હાલે 1000 રૂપિયો.
જાન ભૂમરા ખાઈ લેજે.
આન્સર તો my video
guys, કયું નો બેઠો બેઠો 500 નોટું ગણે. ઈ કે આ 80, ઈ કે આ 80,000 હે આમાં, ઈ કે આ ઈ કે હિતાશી છે, ઈ કે આમાં બે નાખ એટલે 90 થઈ જાય ઈ કે.
video પૈસા લઈ આવ્યો સર્વેશ, જો ખાલી નાસ્તો કરાવે છે બધાને, ફટાફટ પૂગી જા.
અત્યારે હું જે સલાહ લેવા ગયો હતો ને, એને મને શું કીધું, એ કે તું એમસીએ કર નાખ, રેડી?
હા, કર્મ.
એ કે એમસીએ કર નાખ તું. અને એડવાઇસ મજા આવે લેવાની, પણ કંટાળો આવવા માંડે પછી.
હું કીધું?
એ તું એમસીએ કર 2 વર્ષ, રેડી?
બરોબર.
બધુંય મૂકી દે, ઈ કે બધુંય મૂકી દે, ખાલી એમાં ધ્યાન દે. હું બધું મમ્મી પછી મારે વિડીયોનું કેવું કરવું યાર,
એમ નહીં કે એમ છે તો તેમાં ધ્યાન દેવું પડે. પછી મોટી જોબ, આપણે જોબમાં ન ફેર પડે.
પછી મારે Video બનાવવાનું શું કરવું? તો
તો તે કીધું એને વિદ્યા બનાવવાનું મારે.
એ કે એ બધુંય મૂકી દેવાનું મને કે. એને કેવું કેમ હવે હું અત્યારે હલવાણો હું કે Video બનાવવાનું બધા કે મૂકી દે અને ભણવામાં ધ્યાન દે,
ભણવામાં ધ્યાન તો દેવું પડે ને તારે. તું તાર મનથી વિચાર કરી, ભણવામાં ધ્યાન ન દેવું પડે.
તો આમાં કોણ ધ્યાન દે?
પછી આમાં તો પછી કાંઈ આપણે આમાં નક્કી કઈ ખબર છે?
જોયું જાય ભાઈ, ભગવાન ભરોસે, જેમ થાય એમ. આપણે તો કઈ હાથમાં નથી. કેયુરભાઈનો ફોન આવ્યો હતો કે શું કર્યું કે અમદાવાદનું? મેં કીધું અત્યારે અમદાવાદનું તો કેન્સલ રાખ્યું હોય.
પૈસા
મેં કીધું અહીં જુનાગઢમાં કંઈક થતું હોય તો પૂછાવી દે ને. મેં કીધું
પૈસા કેવાય તારે, પૈસા જોબ કરી દે તારે એમ કહેવાય, પૈસાની જોબ કરી દે એમ કહેવાય. કઈ શરમાવાનું ન હોય. તું છે આવો પપ્પા જેવો.
ઓકે, ઓર ફિર ક્યાં ક્યાં કરેંગે હમ.
ક્યાં કરે
આવું હતું. જો પપ્પા આવ્યા, પપ્પા પાછા ઊભા ન થાય. આપણે અહીંયા બધા વચારે કેવું કેમ કે હાલો હવે હું જાઉં.
બે પછી કઈ હોય. હાલે તું એકો બે તું તારા મઈ
મેં કાલે તને કીધું કરી, હું આજથી સુધારવા નથી સાહેબ.
બોલ, સાકુ લેવાનું નથી, આજ લેવાય ને.
તો સાંજ ભાખરી કરું તો જલ્દી થઈ જાય.
હાલ ને સુધારી મજાક કરું, સોલી તો નાખ તું. ઓકે ગાઈસ, જય બાપા. જ્યાં ગમે એ મોટા પાસે સલાહ લેવા જાવ ને ગદના એમ જ કહે કે તું Video બનાવીને મૂકી દે, Video બનાવવાને મૂકી દે.
ઈ સારું કેતા હોય.
પૂછલું સારું કહેતા હોય, સારું કહે.
તો
Video બનાવીને મૂકી દે. કાંઈ કોઈ તો કે તું Video બનાવીને મૂકી દે. Video બનાવવાનું તો ભાઈ હું નથી મૂકવાનું, ગમે એમ કરીને Video તો બનાવીશ જ હું.
તો પણ ભણવામાં ધ્યાન દેવું પડે ને, એને ભણવા જતો પડે એમ ભલે તો ભણવાનું પેલા કરી લેવાય, વિદ્યાનું પછી કરવાનું, પેલા ભણી લેવાનું.
જોયું જાય હવે. હા હા, બે માણા અલગ બોલશે, બે માણા અલગ બોલશે, વાં બે માણા અલગ બોલશે, આ બે માણા અલગ બોલશે, એટલે આપણો મગજ ચકરાઈ જાય. મગજ ચકરાઈ જાય એટલે શું કરવાનું? કાંઈ નહીં કરવાનું, કોઈનું માનવાનું નહીં, આપણે જે કરવું એ કરવાનું. કોઈ ગેમ થોડુંક કરે આપણે. સાચી વાત ને? હે મમ્મી, કોઈ ગેમ કરાય આપણે?
મને કાંઈ ખબર ન પડે. આપણે વિઘાત નથી, કાંઈ નથી, મકાન વાંચો કાંઈ છે નહીં, આપણે બધું કરવાનું ખબર ને. તો આપણી રીતે આપણે કરી, પણ એમ નહીં,
થઈ જાય બાપા, થઈ જાય. અત્યારથી હું લેવા ટેન્શન લેવો? વીઘા નથી, મકાન નથી.
આપણે પગ ભય કેમ થાય એમ રસ્તો લેવાનો છે, માર કહેવાની છે. આ જઈને તો કાંઈ ઉપાધિ મહિનો પડતા 5000 પગાર છે જઈને
આ એમ નહીં, આપણી આ ગુજરાતી, આપણા ગુજરાતી લોકોની મોટી જ આ ઓલી છે કમજોરી. આનો છોકરો વાં ઓલું કરે, આનો છોકરો ઓલો વાં કરે.
5000 પગાર. પણ એમ એને આમાં મહેનત કરી છે તો એ આપણે કોઈ છે નહીં, એમ મારું કહેવાનું છે.
પણ મહેનત જેમાં રસ હોય એમાં કરાય.
કેટલું શાક જાદુ ખાવું છે?
હવે તને હું કોમ્પ્યુટર ઉપર બેહાડું તો તું શું કહે કે તો પછી તને રસ જ નથી જે વસ્તુમાં.
હે કા જાદુ ખાવું છે તો એટલું કરી નાખ, થોડું ખાવું
પપ્પા તો અહીંયા બેઠા બેઠા એવા સાંભળે છાન મુના ઓલા મીંડણાની ઉભાઈ નો થાય. ચાવી મારી પાસે હતી. મેં કીધું મમ્મી હમણાં આવીને બેહવું જોઈએ. મેં કીધું મમ્મીને. તા તો સારું થયું બધા ઊભા થઈ ગયા કે હાલો.
એવું કઈ ના પડે, રવડા થાય ત્યાં પાસેથી.
નહીં, રહોડું જ ખુલ્લું હતું.
હા તો હું તો રોટલા ઊંડું કરવા હું બેસી કઈ
ચલો જી હોય.
હાલે તું રોટલા કરવા માંડું તારું કઈ કા શાક વગર આવજે પછી. હાલે સુધાર ને ખાલી સુધારતી જા થોડવા ઝીણા કર.
ઓકે ઓકે ઓકે. પપ્પા તમારું શું કેવું? હે હોક તો બધે દેવો. ઈ તો ગદના કે ચડી ગેંગ આ બધી કે ચડી ગેંગ ભેગું રખડવાનું બંધ કરી દે, Video બધું કે બંધ કરીને તું છાનમું નહીં કે ભણવામાં ધ્યાન દે. તો મારો મગજ એવો છટકી ગયો ઘડીક વાર. તો મેં કીધું
એ ભણવામાં ધ્યાન દેવાનું જ હોય. કે આપણે વાત શું હતી, એક બે વર્ષની જ વાત હતી, તો કેટલા વર્ષ કાઢી નાખી?
કેટલા વર્ષ એટલે આમાં નથી હું 5-6 વર્ષ થયા કાઢ નાખ્યા. હજી મારે આમાં 1.5 વર્ષ માન થયું છે.
દોઢ વર્ષ કાંઈ નહીં, 11માંથી કે 12માંથી કેમ?
બોલાઈ જાય મારાથી કઈક.
હા
12મામાંથી નહીં, પેલું કોલેજનું પેલું વર્ષથી મેં સ્ટાર્ટ કર્યું.
એના કેરી ખાઈ જાય ત્યાં કરતા લઈ ગયો
કાંઈ મન થાય તો પપ્પાના પપ્પાનું બેગ દેખાય, બેગ જી હોય ભાઈ, ભગવાન ભરોસે.
પેલા ખાઈ જા એક ખાતો જાય.
જય જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. તમે સપોર્ટ કરો. ગાઈઝ, બ્લોગને એન્ડ કરતા પહેલાં તમને હું એક જ એડવાઇસ આપીશ કે મારે જે અત્યારે ફેઝ આવ્યો કન્ફ્યુઝનનો, એ ફેઝ તમારે બધાને આવશે. એ ફેઝમાં શું કરવાનું ખબર હે તમારે? સાંભળવાનું બધાયનું, ક્યાંયની એડવાઇસ કોઈની લેવાની નહીં, એવું કાંઈ નહીં, સાંભળવાનું બધાયનું. પછી બધાયની એડવાઇસ ભેગી કરીને તમારે નક્કી કરવાનું કે હવે મારે શું કરવું છે. પછી કન્ફ્યુઝ બહુ નહીં થઈ જવાનું કે હું આ કરી આ કરી, નક્કી કરી લેવાનું ફાઇનલી. તો હું તમને કાલે હવે કહું જી હોય બ્લોગને કરી દઈએ અહીંયા જઈને. મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને રામ રામ અને love you all, bye bye.